જૂનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા તારીખ 9/7/2024ના રોજ દોલતપરા 66 KV વિસ્તારમાં અતિ જરૂરિયાતમંદ વિધવા બહેન બાવાજી પરિવારના કંચનબેન ગાયકવાડની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હોય તેમજ તેમના દીકરા, જેમાં એકને આંખમાં દેખાતું નથી અને બીજા દીકરાને માનસિક તકલીફ હોય, તેમના પતિનું 2 વર્ષ પહેલા દુઃખદ અવસાન થયેલ હોય, આવા ગરીબ પરિવારની સંસ્થાને જાણ કરવામાં આવેલ, જેમાં તેમનું એક વર્ષ પહેલા મકાન પડી ગયેલ અને પરિવાર નોંધારો થઈ ગયો. આવા સમયે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા તેમની જગ્યા પર દાતાઓના સહયોગથી મકાન તેમજ ટોયલેટ બાથરૂમ બનાવી આપ્યા, જેમાં દાતાશ્રી ગોપાલભાઈ અમુભાઈ બેઠા, રમેશભાઈ ચૌહાણ, પુષ્પાબેન જયંતભાઈ ચુડાસમા, ભાનુબેન નાગરદાસ, પ્રભાબેન દિલીપભાઈ, કિરીટભાઈ પુરોહિત, રસિકભાઈ પાંચપાણી, વજુભાઈ ધકાણ, દિનેશભાઈ ધકાણ વગેરેના સહયોગથી આ મકાન બનાવી આપેલ, જેનું લોકાર્પણ સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, શાંતાબેન મેસ, બટુક બાપુ તેમજ નાગભાઈ વાળા, અરવિંદભાઈ મારડિયા દ્વારા કરવામાં આવેલ. મુખ્ય મહેમાન તરીકે ગિરીશભાઈ કોટેચા, પાર્થભાઈ કોટેચા, કિશોરભાઈ ચોટલિયા, દિલીપભાઈ રૂપારેલ ખાસ ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના ટ્રસ્ટી શ્રી અલ્પેશભાઈ પરમાર, પ્રવીણભાઈ જોશી, ચંપકભાઈ જેઠવા, મનીષભાઈ લોઢિયા, મનોજભાઈ સાવલિયા વગેરે આ સેવા યજ્ઞમાં પોતાનો સહયોગ આપેલ.
66 KV કે જે દોલતપરા પાસે આવેલી મહેતાનગર ઝૂંપડપટ્ટી વિસ્તાર છે, આ વિસ્તારની અંદર કંચનબેન કરીને આ બેન રહેતા હતા. એના ઘરવાળા 2 વર્ષ પહેલાં ગુજરી ગયા. એક એને દીકરો છે, એ પણ મનબુદ્ધિનો છે. એક બીજો દીકરો છે, એ અંધ છે. અને અમને રજૂઆત કરતાં આજે અમારા સાથી મિત્રો સાથે અમે રૂબરૂ આવ્યા છીએ અને આ બેનને લગભગ 1 લાખના ખર્ચે એક રૂમ અને સંડાસ બાથરૂમ બંને બનાવી આપ્યા છે. એની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી અને રસિકભાઈ પાજવાણી જે જેમને દાતાઓએ સહયોગ આપ્યો છે, એની અંદર ગોપાલભાઈ વૈઠા, પછી રમેશભાઈ ચૌહાણ, પછી બટુકભાઈ, પ્રભાબેન લંડનથી પણ અમને દાન મળ્યું.
રમેશભાઈ ચૌહાણ, પ્રભાબેન જેઠવા.
ભાઈ શ્રી અમને દિનેશભાઈ ધકાણ, વજુભાઈ ધકાણ જેવા દાતાઓએ જે સહયોગ આપ્યો, એટલે આજે અમે 1 લાખના મકાન આ બેનને આજે અમે અર્પણ કરવા માટે અમે આવ્યા છે. અમારા સાથી મિત્ર એવા ભાઈ શ્રી નાગભાઈ વાળા, ગિરીશભાઈ કોટેચા, શાંતાબેન, અલ્પેશભાઈ, બીજા અન્ય જે અમારા દાતાઓ છે, ટ્રસ્ટીઓ, એ બધાએ આજે સહયોગ આપ્યો અને આજે અમે આ બનાવીને લોકાર્પણ કર્યું છે. ખરેખર આ બેનની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. મકાન 1 વર્ષ પહેલાં પડી ગયું હતું ને ખુલ્લામાં રહેતા હતા. આજે અમે એના સરસ મજાની એક રૂમ બનાવી આપી છે.
એટલે ઈશ્વરની કૃપા કે અમે જ્યારે દાતા પાસે ટેલ નાખીએ છીએ ત્યારે અમારી ટેલ દાતા પૂરી કરે છે. હજી પણ અમારી ઈચ્છા છે કે આ વિસ્તારની અંદર ખરેખર જે વિધવા બહેનો હોય, ગરીબ હોય, એવાને અમે આવા મકાન અમારા સંસ્થા દ્વારા અને દાતાઓના સહયોગથી બનાવી આપીશું. આ વિસ્તારની અંદર લગભગ 300થી પણ વધુ ઝૂંપડપટ્ટીઓ આવેલી છે.
ને સત્યમ સેવા યુવક મંડળે અમને સહાય આપી ને જેને જેને અમને જે મદદ કરી છે એનો ખૂબ ખૂબ આભાર અમારા ઉપર કે અમને એટલું કરી દીધું. અમારે કાંઈ મકાન કે કાંઈ નહોતું ને એ લોકોએ અમને સહકાર દીધો, એનો ખૂબ ખૂબ આભાર. મારો છોકરો મનબુદ્ધિ, એક છોકરો એક આંખથી દેખાતું નથી, મજૂરી કરીને ખાઈએ છે ને મારાથી કાંઈ થતું નહોતું ને એને એટલું અમને કરી દીધું, એનો ખૂબ ખૂબ આભાર.
જુનાગઢ દ્વારા આજે મનસુખભાઈ વાજા સત્યલોક મંડળ તરફથી 66 KV જે દોલતપરા રોડ પર આવેલું છે તે કંચનબેન ગાયકવાડી જે છેલ્લા 2 વર્ષથી વિધવા થયેલા છે. એક દીકરો મંદ બુદ્ધિનો છે અને એક દીકરો બહુ ઓછું દેખાય છે. એ બેનની આ સ્થિતિ જાણીને મનસુખભાઈ કહ્યું તમને જરૂર મકાન બને. તેમના દાનવીર દાતાઓ પાસે સંપર્ક કરતા તરત જ એ સેકન્ડે મનસુખભાઈને પૈસા આપીને આ કાર્ય કરી આપ્યું. અને એ બદલ આજે જે ઉદઘાટનનો કાર્યક્રમ છે અને લોકોની આ સ્થિતિ કેવી છે એ અમને નજરો જ જોઈ અને ખરેખર આપણે પણ આપણા નગરસેવકો, દાનવીર દાતાઓ પણ આવી પ્રવૃત્તિ કરવી જોઈએ એવું હું માનું છું. અને મીડિયા દ્વારા જે આપણા અને દાતાઓ દ્વારાનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ અને લોકો સુધી આ વાત ઘર ઘર પહોંચે.
જુનાગઢ ખાતે 66 KV આપણે જે કહેવાય છે ત્યાં લગભગ બધા એવા વિસ્તાર છે કે રોજે રોજનું પૂરું કરે, રોજે રોજનું કમાય અને આર્થિક રીતે બધી રીતે પછાત વર્ગ અહીંયા વસે છે. એમાં કંચનબેન કરીને એક અમારા બેન હતા જે વિધવા છે, એમના ઘરવાળા એક્સપાયર થઈ ગયા છે. ઉપરાંત એમનો એક દીકરો છે એ મંદબુદ્ધિનો છે અને એક દીકરો છે એ બ્લાઇન્ડ છે. હવે આવી વસ્તુમાં જ્યારે માણસ અધવચ્ચે નાવ કહેવાય ને એની જેમ, કારણ કે સહારો કોઈ રહ્યો નહીં, પતિ પણ વયા ગયા અને પુત્રના પણ આ જ રીતનો પ્રશ્નના કારણે બેન એકલા જ પડી ગયા અને ઘણી પરિસ્થિતિમાંથી પોતે આ રીતે પસાર થતા હતા. ત્યારે એમનું હમણાં ચોમાસા દરમિયાન એમનું આ ઝૂંપડું જે કાચું ઝૂંપડું કહેવાય એ પડી ગયું. એટલે એમણે ક્યાંક ઘણી જગ્યાએ વાત કરી હશે, એમાં વાત કરતાં કરતાં સત્યમ સેવા યુવક મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજાને આ વાતની જાણ થઈ અને એને ત્વરિત ગતિએ તાત્કાલિક, કારણ કે દાતાઓનો તો એની પાસે ખજાનો છે એમ કહી શકાય, કારણ કે એને ક્યાંય માગવા જવું પડતું નથી, ઓટોમેટિક કુદરતી દાતાઓ એમને મળી રહે છે અને એના સત્કાર્યો સેવા કાર્ય હંમેશા થતા રહે છે. એ બેનને એમને મળ્યા અને આખી વાપવીતી, દુઃખદ વાપવીતી જણાવી કે મારા આ રીતે છે. અને મનસુખભાઈ વાજાએ તાત્કાલિક નિર્ણય લઈ એક બે દાતાને કહી અને તાત્કાલિકના એક ધન એકઠું કરી અને એમણે આ રૂમ બનાવી આપેલ, બે બાથરૂમ સંડાસ પણ આપેલ અને આખું પાકું ચોયડી બનાવી આપેલ છે. જેનું આજરોજ આજે અમારા સેવકો અલ્પેશભાઈ પરમાર છે, પ્રવીણભાઈ જોશી અને અમારા વડીલ શ્રી પૂજ્ય શ્રી નાગભાઈ વાળા ગાયત્રી શક્તિપીઠના મેનેજિંગ ટ્રસ્ટી છે, ઉપરાંત બેન છે અને મનસુખભાઈ વાજા, અમે બધા ઉપસ્થિત થઈ અને બેનને મનસુખભાઈ વાજાના હસ્તે ચાવી અર્પણ કરેલ છે. અને આવા સેવાના કાર્યો કરતા રહીએ, કારણ કે સત્યમ સેવા મંડળ સેવાના નેજા હેઠળ ઘણા કાર્યો કરે છે. એટીએમ લગ્ન છે, દીકરીઓના લગ્ન કરવા, વિદ્યાર્થી સન્માન, આવા ઘણા સેવાકીય કાર્ય છે. એમાં એક છોકરું વધારે ઉમેરાનું છે, એટલા માટે કે આવી જરૂરિયાતવાળા બેનને એમના આશીર્વાદ હર હંમેશ એમના ઉપર રહે અને અમારી શુભેચ્છા અને દાતા ગિરનારી મહારાજની, રામદેવજી મહારાજની એમની પર કૃપા રહે. અસ્તુ, જય દાતા, જય ગિરનારી.
બાવાજી છીએ અમે ને આ જે સંસ્થા છે મનસુખભાઈ કરતા ધરતા છે ને અમારા જેવા ગરીબ માણસની મદદ કરી ને અમે એમ કહીએ કે ગમે એ હોય સંસ્થાવાળા કે ઈ એને સહાય આપે કે કોઈ ગરીબ માણસની મદદ કરી શકે, એટલી મારી વિનંતી છે.
મારે દીકરો
મારો દીકરો એક આંખથી અંધ છે, એક છોકરો મંદબુદ્ધિ છે ને અમે એને વાત દર્શાવી ને અમારે મદદ રૂપે ઊભા થયા.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.